બધાને. અને આજ તો શું અમે આવી ગયા છે વાડીએ. તો વાડીએ અહીંયા જો અમારે બોવડી પાકી ગઈ છે, થોડાક બોરાઈ વીણવા છે. જો કાંઈક આવી મસ્તીની બોવડી પાકી ગઈ છે, બહુ સારા બોર છે પાકલ પાકલ. તો આ વીણી લેવા છે બધા. ને હવે અમારે જવું છે એક ઝાડનો ભારો વાઢવા. તો હવે જાય છીએ અમે ભારો વાઢવા. ને આ જો બીજી ઝાડ તો બધી વાઢી લીધી છે, પણ એક થોડુંક રાખેલું હતું, બધી ઝાડ વઢાઈ ગઈ છે. અને ઝાડની બાજુમાં જો મારે બાજરી છે, તો બાજરી મોટી મોટી થઈ ગઈ છે. અને બાજરી જો આજે પાય છે પાછી. ને આ તુર તો બધી સુકાઈ ગઈ છે, બધી સુકાઈ ગઈ. હવે આને વાઢી જ લેવાની છે. જો આ મારી બાજરી છે અને જો મોટી મોટી થઈ ગઈ છે. ને અમુક અમુકમાં તો જો આવા ઓલા આવવા મીણા છે, ડુંડાઈ તે મોટી મોટી થવા માંડી છે. ને હવે જો જાય છે અમે જાર વાઢવા, અહીંથી હાલવા મળશું. પાટિયું ઘણું આઘું છે. ને અહીંયા જો છે અમારો કપાસ થોડોક થોડોક ઊભો છે અહીંયા, એમાં હજી ઝીંડવા આવેલા છે, પણ આ બધું કાઢી નાખવાનું છે હવે. પછી કેવો સારો લીલો છે. તો હવે મારે અહીં ઝાડનું પાટિયું આવી ગયું છે વાઢવાનું, તો હવે ઝારે વાઢવા મળશું. આ ઝાડ છે લીલી. આપણે આ તો ઝારે વાઢવાનું ચાલુ કરી દીધું છે.
હવે આપણે આ જો ભારો વઢાઈ ગયો છે, હવે બાંધી દેવાનો છે આને. હવે છે ને બાંધી દે. તૂટી ગયો. ભારો જો વાઢી લીધો છે અને જો ચડાવી લીધો છે માથે. તો હવે અમે જઈએ છીએ ઘરે. તો જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.